ભચાઉમાં અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસની ડિમોલેશન કામગીરી તેજ. પોલીસ મહાનિર્દેશક અને ગુજરાત રાજ્યના મુખ્ય પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ અને તાલુકા વિકાસ અધિકારીની ટીમે સ્થાનિક અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં ભૂતપૂર્વ ગુનાઓની ચકાસણી કરી તાત્કાલિક કાર્યવાહી હેઠળ ગેરકાયદેસર રૂપરેખિત થયેલા રૂપિયા છ પોઈન્ટ પંચાવન કરોડની મિલકત અને ભચાઉ તાલુકાના જુદા જુદા ગામોમાં આવેલી ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા છે. ભચાઉ પોલીસ સ્ટેશનના જૂના કેસો હેઠળ એનડીપીએસના કાયદા હેઠળ તપાસ શરૂ કરી અને આરોપીઓને કાયદેસરની કાર્યવાહી માટે વિકાસ અધિકારી અને મામલતદાર કચેરી સાથે સંકલિત કરી કાર્યવાહી પૂર્ણ કરાઈ છે. Report by Dinesh Kathecha, Bhachau.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.